મારું નામ નિશા છે. ઉંમર 29 વર્ષની થઈ ગઈ, પણ લોકો કહે છે કે હજુ પણ 24મી 25ની જ લાગું છું. કમર સુધીના કાળા ઘાટા વાળ, મોટી આંખો, ગુલાબી હોઠ અને ફિગર. અરે છોડો, તમે જાતે જ સમજી જાઓ. જ્યારે હું વ્હાઇટ કોટ પહેરીને ક્લિનિકમાં દાખલ થાઉં છું, ત્યારે દર્દીઓની આંખો મારા ચહેરા પરથી નીચે ખસી જાય છે. હું ડોક્ટર છું. ગામ પાસેના એક નાના ટાઉનમાં રહું છું. મારો અવાજ થોડો ભારે છે. બોલતી વખતે હળવું હસું છું તો લોકો કહે છે, "દીદી, તમારી હસીમાં કંઈક અલગ જ મીઠાશ છે." બસ, આ જ મીઠાશ મારી વાર્તાની પહેલી ચમચી છે. ચાખશો તો મીઠું લાગશે, ગળશો તો ગળામાં અટકશે. આજ સવારની વાત છે. હું ક્લિનિક ખોલીને અંદર બેઠી હતી. બહાર તડકો ચુંબી રહ્યો હતો, પણ અંદર પંખો ધીમે ધીમે ફરી રહ્યો હતો. ત્યારે જ દરવાજો ખુલ્યો અને તે આવ્યો. નામ હતું અર્જુન. ઉંમર આશરે 32 વર્ષ, પહોળા ખભા, મોઢા પર હળવી દાઢી અને આંખો એવી કે જોતા જ લાગે કે કંઈક છુપાવ્યું છે. તેણે કહ્યું, "ડોક્ટર સાહિબા, મારી કમરમાં વિચિત્ર ચુંબન છે, રાતભર ઊંઘ્યો નથી." મેં મુસ્કુરાઈને કહ્યું, "બેસો અર્જુન, પહેલાં તો કપડાં ઉપર કરો, જોઉં ક્યાં તકલીફ છે." મેં હાથમોજાં પહેર્યા. તેની શર્ટ ઉપર કરી. તેની પીઠ પર પરસેવો ચમકી રહ્યો હતો. મેં ધીમેથી આંગળીઓ ફેરવી. તે શ્વાસ રોકીને બેઠો હતો. મેં પૂછ્યું, "અહીં દબાવું તો?" તેણે કહ્યું, "હા નિશા દીદી, બિલકુલ ત્યાં જ." મેં હળવેથી દબાવ્યું તો તે કણસ્યો. મેં કહ્યું, "અર્જુન, તારી માંસપેશીઓ ખૂબ ટાઈટ છે. રોજ ટ્રેક્ટર ચલાવો છો ને?" તે હસ્યો, "હા દીદી, ખેતરમાં આખો દિવસ નમીને કામ કરું છું, પણ આજે એવું લાગે છે જાણે કોઈ મને અંદરથી ખેંચી રહ્યું હોય." મેં વિચાર્યું, અંદરથી ખેંચવું એ તો મારું પણ કામ છે, દર્દને બહાર કાઢવું. પછી મેં કહ્યું, "સૂઈ જા બેડ પર, હું થોડું તેલ લગાવીને માલિશ કરી દઈશ, દર્દ તરત ભાગશે." તે કંઈ પણ બોલ્યા વગર સૂઈ ગયો. મેં તેલની શીશી ખોલી. ગરમ તેલની સુગંધ રૂમમાં ફેલાઈ ગઈ. મેં તેની કમર પર તેલ નાખ્યું. ધીરે ધીરે મારી આંગળીઓ સરકી રહી હતી. તે આંખો બંધ કરીને સૂતો હતો. મેં પૂછ્યું, "અર્જુન, લગ્ન થયા કે નહીં?" તેણે કહ્યું, "ના દીદી, માં શોધી રહી છે." મેં હસીને કહ્યું, "સારું, તો હજુ સુધી કોઈ તમને પકડી નથી શક્યું?" તે શરમાયો, "પકડવાવાળી તો તમારા જેવી જોઈએ." મેં હસવું રોક્યું, પણ દિલમાં હળવી ગલીચી થઈ. માલિશ કરતાં કરતાં મેં તેની કમરની નીચે હાથ લઈ જઈને દબાવ્યો. તે ચોંક્યો, "દીદી, એ થોડું નીચે." મેં કહ્યું, "અરે, દર્દ તો અહીં સુધી ફેલાયું છે, ડર નહીં."
મારી આંગળીઓ તેની જાંઘના કિનારા સુધી પહોંચી ગઈ. તેના શ્વાસ તેજ ચાલવા લાગ્યા. મેં વિચાર્યું, આને તો અત્યારથી જ પરસેવો છૂટવા લાગ્યો. મેં તેલ વધુ નાખ્યું. હવે મારી હથેળી તેની ત્વચા પર ગોળ ગોળ ફરી રહી હતી. તે બોલ્યો, દીદી, તમારો હાથ જાદુ કરે છે. મેં કહ્યું, જાદુ તો હજુ બાકી છે અર્જુન. પછી મેં તેને કહ્યું, હવે પલટો. તે હિચકાયો. મેં ફરી કહ્યું, પલટોને, પીઠની સાથે પેટ પણ જોવું પડશે. તે ધીરેથી પલટ્યો. તેની આંખો મારી આંખોમાં હતી. મેં તેના પેટ પર તેલ નાખ્યું. મારી આંગળીઓ નાભીની ચારે તરફ ફરવા લાગી. તે બોલ્યો, દીદી, આ તો બહુ ગલીપચી થાય છે. મેં કહ્યું, ગલીપચી નહીં, દર્દ ભગાડવાનું છે. મારો હાથ નીચે સરકી રહ્યો હતો. મેં કહ્યું, અર્જુન, તારી નસો બહુ ફૂલી ગઈ છે, એને ઉકેલવી પડશે. તે બોલ્યો, ઉકેલો દીદી, આખું ઉકેલી નાખો. હવે રૂમમાં ફક્ત પંખાનો અવાજ અને અમારા શ્વાસ હતા. મેં તેની પેન્ટની બેલ્ટ પર આંગળી રાખી. તે ચોંક્યો. મેં કહ્યું, અરે, બેલ્ટ ઢીલો કરો, નાડું દબાતું હશે. તેણે જાતે જ ઢીલો કર્યો. મેં તેલ વધુ નાખ્યું. મારી આંગળીઓ હવે તેની જાંઘોના અંદરના ભાગ પર હતી. તે ધીરે ધીરે કણસી રહ્યો હતો. મેં પૂછ્યું, અર્જુન, હવે જણાવ, દર્દ ક્યાં છે? તે બોલ્યો, દીદી, હવે દર્દ ક્યાંક બીજી જગ્યાએ થઈ ગયું છે. મેં હસીને કહ્યું, ક્યાંક બીજી જગ્યાએ? જરા બતાવતો. તે શરમાયો. મેં કહ્યું, ડર નહીં, હું ડોક્ટર છું, બધું જોઉં છું. તેણે ધીરેથી પોતાની પેન્ટ થોડી નીચે કરી. મેં જોયું તેના અંડરવેર પર તેલનો ડાઘ હતો. મેં હસીને કહ્યું, અરે, તેલ અહીં સુધી પહોંચી ગયું. તે બોલ્યો, દીદી, તમારો હાથ. મેં કહ્યું, હાથ તો હજુ અટક્યો નથી. મેં આંગળીઓ ફેરવી પણ અંદર ગઈ નહીં. તે હાંફવા લાગ્યો. મેં કહ્યું, અર્જુન, તારી નસો બહુ ગરમ છે, એને ઠંડી કરવી પડશે. પછી મેં ફ્રિજમાંથી આઈસ પેક કાઢ્યો અને તેની જાંઘ પર મૂક્યો. તે ધ્રુજી ગયો. મેં કહ્યું, હવે ગરમી અને ઠંડક બંને આપીશ. મેં એક હાથથી આઈસ પેક દબાવ્યો અને બીજા હાથથી ગરમ તેલ. તે ગરમી અને ઠંડક વચ્ચે ફસાયો હતો. તે બોલ્યો, દીદી, આ શું કરી રહ્યા છો? મેં કહ્યું, ઇલાજ, બસ ઇલાજ. પણ મારી આંખો શરારત કરી રહી હતી. પછી મેં તેને એક કસરત કરવા કહ્યું. તે ઊભો થયો. મેં તેની કમર પકડી, તેનું મોઢું મારા ચહેરાની નજીક આવ્યું. મેં તેના ગાલ પર તેના શ્વાસ અનુભવ્યા. પછી મેં તેને મારી કમર પકડવા કહ્યું. તેના હાથ ગરમ હતા. હું નમી એટલે મારો કોટ ઉપર થયો. તે જોતો રહ્યો. મેં કહ્યું, અર્જુન, તારો હાથ કેમ કાંપે છે? તે બોલ્યો, દીદી, તમે ખૂબ સુંદર છો. મેં હસીને કહ્યું, સુંદરતા તો ઇલાજમાં મદદ કરે છે. પછી મેં કહ્યું, મારા ખભા પર હાથ રાખો.
તેણે રાખ્યો. મારો હાથ તેના ખભા પરથી નીચે સરકવા લાગ્યો. તેણે શરમાઈને કહ્યું, "સોરી દીદી." મેં કહ્યું, "કંઈ નહીં, ક્યારેક નસો ગૂંચવાઈ જાય છે." પછી હું તેની બાજુમાં બેઠી. મેં દવાઓ લખી. લખતી વખતે મારો હાથ તેના હાથ સાથે ભટકાતો રહ્યો. મેં કહ્યું, "અર્જુન, આ દવા રાત્રે લગાવવાની છે, કોઈ લગાવશે?" તેણે કહ્યું, "એકલો છું દીદી." મેં કહ્યું, "તો હું કાલે ઘરે આવી જઈશ, પોતે લગાવી દઈશ." તે ખુશ થઈ ગયો. સાંજે હું તેના ઘરે ગઈ. તેની માએ દરવાજો ખોલ્યો. હું અંદર ગઈ. અર્જુન રૂમમાં હતો. મા ચા બનાવવા ગઈ. મેં દરવાજો બંધ કર્યો. અર્જુન પલંગ પર હતો. મેં કહ્યું, "કપડાં ઉતારો." તે ઉતારવા લાગ્યો. મેં તેલ ગરમ કર્યું. આ વખતે મેં મારો કોટ ઉતારી દીધો હતો, ફક્ત ટોપ અને સ્કર્ટમાં હતી. હું તેના પર નમી. મારા વાળ તેના ચહેરા પર પડી રહ્યા હતા. મેં તેની છાતી પર તેલ નાખ્યું. મારી આંગળીઓ તેના છાતીના વાળમાં ગૂંચવાઈ. તે હાંફવા લાગ્યો. મેં કહ્યું, "અર્જુન, તારી ધડકન બહુ તેજ છે." તે બોલ્યો, "દીદી, તમે પાસે છો ને?" મેં હસીને કહ્યું, "પાસે તો હજુ વધુ આવીશ." હું તેના પર એટલી નમી કે મારી છાતી તેના સીનાને અડવા જ હતી, ત્યાં જ દરવાજો ખખડ્યો. મા ચા લઈને આવી ગઈ. થોડા દિવસો સુધી અમે રોજ મળતા રહ્યા. એક દિવસ મેં કહ્યું, "અર્જુન, હવે તું મને માલિશ કરતા શીખ." તે હસ્યો. હું સૂઈ ગઈ. તેણે મારી કમર પર હાથ રાખ્યો. તેના હાથ કાંપતા હતા. મેં કહ્યું, "ડરો નહીં, દબાવો." મારી આંખો બંધ હતી અને શ્વાસ તેજ થઈ ગયા હતા. એક દિવસ ક્લિનિકમાં લાઇટ નહોતી. અર્જુન આવ્યો અને બોલ્યો, "દીદી, દર્દ ફરી શરૂ થયું છે." મેં એક ઇલેક્ટ્રિક મશીન કાઢ્યું. તેના પર પેડ્સ લગાવ્યા. તેને હળવો કરંટ લાગ્યો. પછી તેણે મારા પર પેડ્સ લગાવ્યા. હળવો ઝટકો લાગ્યો અને હું ચીખી, "આ અર્જુન!" અમે બંને હસવા લાગ્યા. મેં પૂછ્યું, "અર્જુન, તારા માટે હું કોણ છું?" તેણે કહ્યું, "દીદી, તમે મારું સર્વસ્વ છો." વાત આગળ વધી અને અર્જુને તેની માને કહ્યું. મારી મા સાથે વાત થઈ અને લગ્ન નક્કી થયા. લગ્નના દિવસે હું દુલ્હન બની અને તે દુલ્હો. મંડપમાં જ્યારે હું તેની પાસે બેઠી, ત્યારે તેણે કાનમાં કહ્યું, "દીદી, આજે દર્દ બિલકુલ નથી." મેં હસીને કહ્યું, "હવે તો જિંદગીભર માલિશ કરીશ."